અંકલેશ્વર રાજપીપળા ચોકડી પર ભારે ટ્રાફિક જામ, કલાકો સુધી વાહન ચાલકો હાલાકીમાં. અંકલેશ્વર રાજપીપળા ચોકડી ખાતે ભારે ટ્રાફિક જામ સર્જાતા વાહન વ્યવહાર ઠપ્પ બન્યો હતો. અચાનક જ સર્જાયેલ ટ્રાફિક બેકલોગને કારણે ચારે તરફ લાંબી લાઈનો લાગી જતા વાહન ચાલકો સહિત સ્કૂલ બસોમાં મુસાફરી કરતા વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. રાજપીપળા ચોકડીથી વાલિયા ચોકડી સુધી વાહનોની કતારો ફેલાઈ ગઈ હતી. અંકલેશ્વર પસાર થતો એનએચ ફોર્ટી એટ હાઈવે પર આશરે બે થી ત્રણ કિલોમીટર સુધી વાહન વ્યવહાર જમાવટમાં ફસાઈ ગયો હતો. પરિણામે ભરૂચથી સુરત જવાના માર્ગ પર પણ ટ્રાફિકની ગંભીર અસર જોવા મળી હતી. ટ્રાફિક જામનું મુખ્ય કારણ આમલાખાડીનો જર્જરિત બ્રિજ હોવાનું જણાઈ રહ્યું છે. બ્રિજની ખરાબ હાલતને કારણે રોજિંદા અવરજવર કરનાર હજારો મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વાહન ચાલકોનું કહેવું છે કે તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં ભરી બ્રિજની મરામત કરવામાં આવે અને ટ્રાફિક વ્યવસ્થા સુધારવામાં આવે તો જ સામાન્ય જનતાને રાહત મળી શકે. હાલ આ સમસ્યા રોજિંદા માથાનો દુખાવો બની રહી છે.